દડકે તડકે હાર આવો પધારો મહેમાન પધારો. એટલે આની હાટું હું દીવો લાવવાનું ભૂલાઈ ગયો, મારે વાયટું કરવી જોઈએ આની. આવવા જો એને ભાઈને વાયટું કરવા આપણે હાટું છે જ ત્યાં આવડવા. એકલ્યું ભેહું નકર આમાં જવાનો એવો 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 નિયમ જ નથી કે એકલ્યું પાણીમાં વયું જાય. પણ આ બે વટનો કટકો છે એ કે અમે જઈએ, અમે ગરી જ જઈએ કે આવવા જો એને.
अबे साले।
એકવી વર્ષ અને સાત દિવસનો ગોવાળ મોર હાલ્યો જાય છે, પણ વાંહે ખાડું નથી આવતું. બોલો યાર, માને જ નથી ને મારું કાંઈ ભેહું આગળ લાગણી મારી દુભાઈ જાય યાર, ભેહું આમ કરે એટલે. ના ના આવે છે એમ તો માને મારું થોડું થોડું માને, બહુ ન માને, કાંઈ વાંધો નહીં. આપણે થોડું થોડું માને ને તોય આપણે રાજી છીએ. હે હે આહા હે ને વાલો પાછો જાયમો હો ભાઈ ભાઈ. તમને એની હું વાત કરવી ભલા માણા. જાય ટાઈટ ભી લાગતી હે થોડી થોડી. ભેહું જો જે હે અહીંયા સરતી હે ધીમે ધીમે. અને વાત કરે વાઘને કી તો અગિયાર બજકર ચાર મિનિટ હો ગઈ હે. એવા બધા નજારાઓ છે ભાઈ.
તો રામ રામ બધા જ મિત્રોને યાર, શુભ સવાર, very good morning, very good બપોર. કેમ છો બધા મજામાં? તો મસ્ત મજાને આપણે સવારના નીકળી જતા. મેં કીધું આગળ વિડીયોની શરૂઆત કરીએ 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 એવું કરતો રહ્યો ત્યાં બે અઢી વાગી ગયા છે. ખાઈ પી તો આપણે લીધું છે ક્યારનું, મજા આવી ગઈ ખાવાની. એમ પેટ ભરાઈ ગયો, રોટલો ને ટાટો રોટલો ને ડુંગળી ને દહીંની તરકારી ને કઢી ને રીંગણાનું કરીને પાલું કરીને કર્યું કરે કાં તારીખ ને બારીખ ને એ બધું. અને આ બધું આ પીડ્યું છે ભાતું ને બાતું બધું. હવે તો વજન ઓછો થઈ ગયો યાર, સવારમાં દોઢ બે કિલો તો વજન હોય યાર. પાણી ને શાક દૂધ ને ડુંગળી ને સામોરસ સામોરસ બધું લાવવું પડે ને ભાઈ. ચા પાણી કરવાના હોય યાર, એમ થોડું હાલે કઈ, બધું લાવવું પડે, એવું બધું છે. હાલો તમે જે મિત્રો ચેનલ પર નવા હોય સબસ્ક્રાઈબ લાઈક ને કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો તમારી કાંઈ પણ હોય. હા તે બધું ઘરનું જ પ્લેટફોર્મ છે આપણું, એમ માનો નહીં, સાચી વાત કરી નાખો. હાલો એ બધું ત્યાં તમને આજના સીન દ્રશ્યો વાતાવરણ અને ગીર બતાવું, સાચી વાત બતાવી દઉં. ઇન્સ્ટાગ્રામમાં પણ આટો મારજો ને એવરાવો તો હમણાં શું કામ છે ચોમાસાનું વીડિયો જોજો. આ પાણી બાણી ને એ બધું તો આપણે થઈ ગયું છે, હવે વાંધો નથી કાંઈ, રેડી છે. વાહ, બાકી માહોલ જોવા આવો કંઈક થતો જાય છે પાછો. સાડા ત્રણ આસપાસ વરસાદ જામવા મળ્યો પાછો. ખબર નહીં ઓણ તો કેમ થાય વરસાદનું યાર. તડકો તો અમે ભાળ્યો જ નથી હો ઘણા દીધા, કેટલા બધા દીધા તડકો નથી જોયો. હાળ હે જોરદાર ચડેલા ભાઈ આવા વાતાવરણ. આપણે ક્યાંક બેસી જઈએ પેલા તો. મારે ભાઈ આ બધું ઝાડી ઝાખરા વાળો વિસ્તાર છે આખો યાર. બરાબર છત્રી ખોલીને ચર્ચા કરું. હા આવું કેમ દેખાય હા વાઇડ એંગલમાં તો કંઈક બહુ બહુ ખરાબ દેખાય યાર. ઉભો રહ્યો, આમાં નહીં ભેગું થાય. આ બરોબર છે, આ કંઈક આમ થોડુંક તો સારું લાગે છે. કા સાંટા હેરાન કરે છે ભાઈ, નથી વરસતો બહુ જાજો, નથી વરસતો થોડો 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 કહેવાય ને કાં ને છાંટા છાંટા વરસે છે. રાય ખાડો ઠીક ભાઈ, ખડ ને બળ ને આખો દી આંટા મારે તો ધરાય રે, બાકી આમાં કઈ છે નહીં. જો આવું છે બધું. આ બેહી કાં હાલો ચોટી જાવ યાર, ખાવા મળો. હા એમ યાર, આને ખાવા ખાતા ખાવાનું બોલાય છે, ખાવાનું બોલો. હાલ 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 ઘરેણું છે આ ખાડુનું. તો એને હિંગડા જોઈને આપણને બીક લાગી જાય એવી ભેંવાગડ જોઈએ પડખે જાવ એટલે સીધી ગોળી જ થાય, એમાં થોડું કાંઈ કેવું પડે કા.
બકમ ખાવામાં મોઢા માર મોઢા. કેમ છે આપણે ભેહું જરાક કોમેન્ટ કરી દેજો, કેવી છે, આમ સારી છે, નબળી છે કે હાલે એવી જ નથી, કહેજો મને જરાક. હાલે ખબર તો પડવી જોઈએ ને, મને ક્યાં ખબર પડે ભેહું સારી છે કે નબળી, કહેજો તી જરાક. હા ભે કહે છે કોમેન્ટ કરી નાખજો દરરોજ કે, હું તમને કહું ને મેં કીધું હા આપણે માઇન્ડ છે નહીં, બાકી ભેહું મને દરરોજ કહે કે આ કહી દેજે બધાને મારા વતી કે કોમેન્ટ કરવાનું. આ રગતું હોય ને તો એ જ કહેતું હોય, કોમેન્ટ કરો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, બે લાઇકન દબી ગયો, એમ એમ જ કહેતું હોય રગે તે. તમે ન સમજો ને એટલે હું કહી દઉં. સાચી વાત એમ જ કે ગાને કે એમ કેમ કરશો યાર, આવી જા બાજુ, હલો હાલ હાલ, હા એમ જ કહે છે આ બધું. લ્યો મિત્રો તો હાલો થતો હતો અહીંયા ડગલે ને પગલે ધબધબાટી જ હોય ભાઈ, જોઈ જો મારો તો મેં વળે આમ પાણાને આમ પગ મારીને પાણો ઊંચો કર્યો. હા એને તાતા વેસીને બેસીને બસાન બધા આરામ કરે છે અહીંયા. અહીંયા ભાઈ આવું જ હોય, નહીં જ નવું હોય, નહીં જ નવું વણ હોય, આમાં બહુ ધ્યાન રાખવું પડે યાર. આ તો અમે બૂટ બૂટ પહેરીને આવી સંપલામાં હાલે ને એને બૂટમાં મજા ન આવે, બધું બૂટ આખો દી પલળેલા રહે ને અંગૂઠામાં પાણી કરે ને તમને ખબર હશે, ખેડૂત છે ને ખબર હશે યાર, વીઆઈપીને થોડીક ન ખબર હોય કેમ કે યાર એને પલળવાનું ન આવે. આપણો તો ધંધો જમીન હારે અડીને રહેવાનો છે, તો આપણને વાંધો નથી આવતો કાં. તો એ બહુ કેસ બનતા હોય યાર, જીવડું અડી ગયું ને આમ થઈ ગયું ને તેમ થઈ ગયું. ધ્યાન રાખો, સેફટી રાખો ફૂલ, જોડા બોડા પહેરીને ખેતરમાં કામ કરજો, નગર આમાં વાર નહીં લાગે ફોટો લગાડતા. એમ છે એમાં આમાં ધ્યાન જ રાખવું પડે. હું તો ગમે ત્યાં બેસી જાઉં ને ધ્યાન રખના પડેગા અબ સે. છે બાકી નજારો જોયા દેખો ભાઈ ભાઈ પાડા ડોન અમારા સિરાજ કરે ભાઈ. આ પાડો વેચવાનો છે, કોઈને લેવાની ઈચ્છા હોય તો પોતાનો ફોન નંબર કોમેન્ટ કરજો, ખોટા કોમેન્ટમાં ફાંકા નહીં મારતા. હું કેવું દેડા દેડા ડોન હો ભાઈ, કેમ છે બાકી પાડો? ભરે ભરેલા હું છું કાંટા વગાડી આવ્યો ગમે ત્યાંથી, કાંટા બહુ વગાડ્યા કરે જવાનડો ને. હા રોવા મળ્યો એલા આ તો. હું છું હે, હું જવાનું ન હોય તો તારે આપણે શેરે રાખ, એમ તને કોઈ નહીં લઈ જાય ભાઈ, તું સો જ એવો ને. હાલ કા હા શું પહેર્યું તે? હોનું પહેર્યું? અમારે પાડો ભાઈ હોનું પહેરે હો. વાહ નથડી પહેરી તે હો. બોલ બાકી નવીનમાં શું છે?
એની પાસે ટાઈમ જ નથી યાર. કોઈને લેવું હોય તો કોમેન્ટ કરજો યાર. અને પગ તો જો ઉભે, આ મારો પગ ને પાડાનો પગ એ ઓ હોય, મારો પગ એવો છે ભાઈ, હરખામણી ન કરાય આપણે. હાલ સરવા મળ્યો હવે, થઈ ગયા તારા વખાણ કરી નાખ્યા, મેલ સરવા મળો હવે, શાબાશ. અહીંયા કેમ થયું? અહીંયા એક બેઠું છે ઉભા, ના ના ના, હું હાલ ચાલ પૂછતો હું ઈચ્છો પૂરે થાકી જઈ એમ ન હાલે. આ તો ભૂરી નથી, એટલે આ તો ભૂરીની બેનપણી છે. હા એ જ છે, લે ભૂરી નથી. હાલો થઈ જાવ ઊભા ફટાફટ. હાર ચલો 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 હાલો. હા એટલે પણ વિડીયો ચાલુ છે, ઊભું થઈ જવાય હું કહું એટલે. અને આંખોમાં જોવો હું દેખાવ ફોન લઈને દેખાવ જ તેને. હાલ ઊભી થઈ જા. હાલે તું આમ વેલ પાવ્યો હતા, આમ હાલ હાલ તો થાય, હાલ ફટાફટ. હા હું જો હાલ આમાં નીકળ, આમ જો ઓલું બધું આમ ગયું. જા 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 ફટાફટ નીકળ. હા હાલો જા, ગયા ગયા ઓલું જો ઠેઠ આમ પોગી ગયું. હાલે તું ઊભી થા, હાલો હાલ હાલો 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 ફટાફટ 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 ઉતાવળ રાખો. શાબાશ, માચ્યું ગૌરાવે છે બહુ. હાલો બાકી બધું આમ વયું ગયું યાર. આપણી કોમેન્ટ્રી હોય ગજબની હો, જોરદાર કોમેન્ટ્રી કરીએ યાર આપણે. તો હું કહેવાય આમ બરોબર તમે જોતા નથી વિડીયો, જેમ વ્યૂ આવે એમ આપણે કોમેન્ટ્રી તે અઘરી થતી જાય છે. સાચી વાત ને? પોરના વિડીયો જોવા તમારા કોમેન્ટ્રી છે બધી જોરદાર યાર, કેમ કે એમાં વ્યૂ આવતા હતા, આમાં વ્યૂ નથી આવતા તો કોમેન્ટ્રી કરવાનું કાંઈ મન નથી થતું. એટલે જ કહું છું વિડીયો જોઈ રાખો, પૂરા જોઈ રાખો, તમારા ગ્રુપમાં શેર કરો, થાય કરો. બાકી જઈ રહ્યા પાડા ડોન હું બરાબર પાડાનો ફોટો પાડ લઉં યાર. વાહ મોરલાઓ ને એ બધું બોલે છે આમ. ચલો પાછો મારો વિડીયો લાંબો થઈ જાય. અચ્છા વિડીયો લાંબા બનાવવા કે ટૂંકા એ તે મને જરાક કહી દેજો. દસ મિનિટ દસ મિનિટના નોર્મલી બનતા જ હોય, પંદરના બનાવું, વીસના બનાવું, પચીસના બનાવું, અડધી કલાકના બનાવું, તમે કયો એવા બનાવો. હાલો તમે કયો, તમારી ઉપર આધાર ભાઈ, લાંબા બનાવવું કે કહેજો જરાક. પંદર વીસ પચીસ ત્રીસ એવડો વિડીયો આપણે બનાવી છીએ. બોલો હાલો તમે ખાલી હાલે હાલ આમ ફટાફટ નીકળ. આમ વી ગયો હું નીકળી પડતા એટલે આ કંઈક ટીંડો ટીંડોર કરે આ એણે.
ટીંડો છે. જાવે પેલો રાજા.
ઠીક, આનું શાક થાય એમ ને?
શાક થાય આના ઓલું ખો.
લાવો તો બતાવો તો અહીંયા.
જો ઓલા ઓલા
તો કઠણિયું છે હું.
આવેલો છે.
એટલે લાવો ટીન રોડ કાઢી હાલ્યો રોવા જો. આયા નહીં જ નવું જોવા મળે હો, નહીં જ નવું. હાલો એ ભલે જોવા મળતું. આમને સાડા છ થઈ ગયા, બહુ મોડું થઈ ગયું કે બપોરે હું બહુ મોડિયું નીકળી ગયું સરવા, એટલે મોડું થઈ ગયું. ઘર બાજુ આપણે નીકળી જઈએ. હજી કલાક તો ઘેરે વહી જાય પોગવામાં. વરસાદી માહોલ જામ્યો છે. જીપે સાથ મૂકી દીધો છે હવે હાવ. કઈ.